જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
હા હા, એ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય. એ ખતરનાક મહેમાનો બેઠા હોય તો પાવર ના કરાય. માની છોકરા ત્રણ દાવાથી મહેમાન ગતિ ગોઠવી હોય કણ ત્રણ દાવાથી પડી રહેવાનું. ઘેર તો ઊભું જ નહીં રહેતો ને હું જિંદગીમાં એ નહીં. તાણ હું ઊભો થા, ઊભો થા, પૂછીને બે હો.
હું તો મજામાં આમ,
આવો મજામાં છીએ, ત્રણ દાવાથી મજામાં છીએ કે હગા તમારા ઘરના હગા
પણ આ બેઠા બેઠા કંટાળવામાં આવતો નહીં તમને?
કને કંટાળો લાવવો ના લાવવો મારી મરજી લ્યા.
તમને ત્રણ દાડો છો, એક દારૂ ને એક દારૂ બે રહ્યા ખાઈ અને આ મોસામાં આવીને બેસી ગયા.
એટલે કોમ કરવા આવ્યો છો કણ હું?
કોમ તો કરવું જ પડે કે અમે કોમ કરીએ છીએ ને અમે નહીં કોમ કરતા.
તું તો કરે ભાઈ, તું હગો હોય તારા ઘરનો હગો. મારા હોય કણ મહેમાન ગતિ હેવી હોય બધી કોમ કર, ખબર છે ને?
પણ થોડું ઘણું આમ કોમ કરવા રાખો આમ સરી કે આમ આમ કટ્ટુ કટ્ટુ રહો આમ મારા જેવું.
આ તું હું કાકરાનો માળા જેવું છે તને વળી હું અઠ્ઠું કઠ્ઠું અઠ્ઠું કઠ્ઠું કરી છે તાણ હોય. હેડ સામા મેલી પીવો છે
સા તો ગામમાં જવું છે એટલા ઘરની હોર રાખજો પાછા. હું ગામમાં જઈને આવું પાછું. આમ કોઈ લાવવું તમારે પાછું?
ચમ ઘર હેડી જતું રહે હર હતરા છે.
ઘર સિવાય જાય નહીં, કૂતરું બૂતરું પહેરી ના જાય પાછું.
હા શું હેડ્યો
ગામમાં જવું છે, તમારે કોઈ લાવવું છે આમ?
લેતા આવજે.
હું તમે શહેરામ જવું છે, શહેરામ જવું, આ ભગતનું ઘર છે ને.
હમણાં હાલ આમાં લાલનો ધોકો પડશે ને તો હમણાં હાલ આમાં શરમ નીકળી છે મોઢામાં થઈને.
પણ એવું ના હોય મળે અમારે ઘેર મળે તમને ખબર તો ત્રણ દાડા છે આવ્યો કોઈ આવ્યું દારૂ મારું વગણા
હાલ હું તારા જે લાવવું લેતા જા.
પાછા બે રહેજો પાછા
મહેમાન શું ખતરનાક
આગા પાછા થતા ના પાછા હોય ખબર છે કે
શેમ છે
હોય પાછા માણસો તમારા શીજેલા છે અમુક.
જેલા હું હોય બૈરા તોડી ના હોય કણ એકદમ ખતરનાક મહેમાન બેન્યો છું જેમ હું.
એ વાત સાચી કરી, પણ આપણે એ કોઈને બોલવાનું નહીં,
દા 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 હેડ હેડ હેડ.
આપણે આપણા ઘેર ચાલે એમ.
શરમ વગર ના તારા ઘેર મહેમાન આયા છે એટલે તું મને બોલે એમ? મહેમાન તારો ડેન્જર મહેમાન છે. મારે તો વેવાઈનો સલવતો નહીં કે મારા હાહરાનું એ સલવ્યું નહીં આજ સુધી. મહેમાન એટલે મહેમાન કમ્પ્લીટ હોય કોમકાજ.
આખો દાડો ગયડાનો ઊંઘી જ રહેવું છે, ઊંઘી જ રહેવું છે. આય કોઈ કોમ ધંધો પેલું ખેતરમાં પેલું કપાન બપાન બધું એવું થાય છે ને કે ગળો મારું નું. ઊભા થજો, ઊભા થજો. હવારે આખી રાત ઓછું ઊંઘ્યા છો તે હજુ તો આ માથે તાપ આવે ને તો ઉઠવાનું તો ભોન જ નહીં પડતું, પડ્યા જ રહેવું છે. આ ચા પી દઈને પાછા હુઈ ગયા.
હું સાલી પણ હું સા
આ ખેતરમાં કપાન બપાન બધું નહીં લેવાનું એમ કે છો મને?
વેણીએ છીએ તે કોઈ નાહી જાય છે?
ચાણા વેણશો? હું વેણાઈ જાઉં તાણા વેણવાનું કરો. હેડો ફટાફટ ઊભા થાઓ અહીંથી.
એકલો વેણું?
એ તે કે ને ગોમમાં મજૂરો ઘણાય ફરે છે, મજૂરો લઈને કોમ કરવાનું ચાલુ કરો. હેડો ઊભા થજો.
આખો દાડા બધી ચિંતા મારે લઈને, ઘરની ચિંતા, આ ખેતરની ચિંતા, તમારી ચિંતા, બધી હું માથે લઈને ફર ફર કરું આખા ગોમમાં. નહીં કોઈ
મજૂર કોણ આવશે આમ આપણા એકણા તો?
એ ના આવે મારા બાપને મારા ભાઈને બોલાઈ આવો, કોણ આવશે હમણાં હોફળતો કોઈ મારા મોની ફોન કરવાળા.
હા તે ફોન કરે, પૈસા ના આલવા પડે.
ગોમમાં છે ને મજૂરો છે ગણાય, જાઓ ફટાફટ હેડો, બોલાઈને કોમ કરો, ધંધે લાગો.
હા રે હું એ જી આવું ગમો.
પડી જ રહેવું છે, પડી જ રહેવું. પણ આ મારા બાપને હુતી કે કે બોલાવ.
મારો થપ્પલ જોજો.
આ તમારા માથે અને અહીં દેખાતા કોના છો કે તમે ચો મૂકી મૂકીને આવો છો?
આ છો મારો છે, ઓજ મેલ્યો તો ને કૂતરું ખેંચી ગયું.
તો કોણ લઈ ગયું? કૂતરું લઈ ગયું? તમને ચમ નહીં ખેંચી જતું કૂતરું?
મેલાનો કૂતરો એવો છે પાછો ચપ્પલ ચોર.
તમે જજો અહીંથી સોના મોના,
લે હું લઈને આવે.
મગજ ખરાબ કરી નાખે હવાર પડે ને એટલે તો.
લે બાપા, આ હેડો કે હેડો કે પછી મોડું થાય, પછી હેડો જહો.
હા હા, આવ્યો આવ્યો હેડજે.
તાણ હું
અલે પહેરણ પહેરવા રહ્યો તો અને હરખી સાફ કરી નાખ ગાડી.
હા ગાડી સાફ થઈ ગઈ, પણ તમે હતા નહીં જલ્દી
અને આ મોય સાફ કરી નાખી છે.
કમ્પ્લીટ કરી નાખી
અને ટીનિયા જો તો પાકીટ બુરજી લેતો પાછો.
પાછા તમે.
મારા પેલા છૂટા પૈસા વાપરવા જવું લઈને આવ.
હા જલ્દી આવો ફટાફટ હેડો. પાકીટ બાકીટ બધું શોખ ભૂલીને આવું છું. એક તો મોડું થતું હોય. હા
આવડી કને ગાડી વશવશ મેલી છે લ્યા. ગાડું બાડું લઈ લે કે હાલ કાચ બાચ તૂટી દો ધોકાથી. એ આવડે
બોલો બા,
નવીનું ગાડું લાવ્યો છે.
લેવું છે
આ વશવશ મેલી છે જગ્યા, રસ્તો વશી છે ને.
તે જગ્યા મારી છે, જમીન એકણા મારી છે, તો એકણ મેં કોની તમારે ઘેર મેલ લે.
હાલ આ જમીન પર કોનું ફૂડ્યું છે?
હું ભોરે છું.
હું ઉભો છું, ખતરનાક મહેમાન છું, તને કહી દઉં, બરોબર છે ને? આ ગાડું બધું ઉઠાઈ દેવાય છે, કુટી બારે પૂરા નાખી ચાર.
એ ગાડીની વાત કરતા ના તમે.
શું છે?
તાણ સોના છો,
હમણાં એક સક્કો માર્યો ને હમણાં હાલ હમણાં તો સ્ટેડિયમ બહાર જતો રે.
સોના છો તમે, સોના છો પેલા
ગોમના છીએ, વગડા તો નહીં રહેતા હોય, ગોમના છીએ, પારકા ગોમના.
પારકા ગોમના છે, તે દાદાગીરી કરવાની છે મન એકણા.
ઓવે છે એમ લેવું કરવા માંગુ તું?
મહેમાન છો એટલે મર્યાદામાં રહેજો પાછા.
લે મર્યાદા નહીં રહું, બોલ હેડ, તારે નહીં રહું, બોલ બોલ બોલ, શું કરવું છે?
તમે યાર જતા હોય જો ને યાર, ગાડી એકણા મારી જમીન છે ઊભી રાખે, ઊભી નાખી શું કોણ ઊભી રાખી?
સાઈડમાં સાઈડમાં ઊભી રાખવાની હોય, એક નહીં ઊભી રાખવાની, સમજો?
બાપા
કોણ તા બાપો? એનું ફોડું ફોડાવું છે?
તમે નીકળવાનું કરો ને યાર, કના ઘેર જાઓ છો?
હું તો ગોમમાં રખડું છું. જો ગુંઠરો મારીને આવે ને તો પછી અમૂર્તા મર્ડર થઈ જાય તમારું. એટલે મર્યાદા રહી છોકરા,
મર્યાદામાં તમે રહો, મહેમાન છો એટલે કહું તમને.
સમજી લે. મહેમાન નહીં બોલ્યું કરી.
અમારે દાઢું બાઢું સૂંટી લેવો છે, નીકળવાનું કરો હતી.
હા,
નાટક કર્યા ગણો એક મારા ગણો એકણો.
તારા પાસે દાઢું કા સુનતા બરાવું દુકાનમાં ના દાઢી મસ્ત કરાવડાવું. હે
આ તો મહેમાન છો ને, આટલી ઉંમર છે બોલતો ને હાલ હમણાં ચડાવવાનું ચાલુ કર, થાળા થેડા હમણાં હાલ હમણાં.
કને
તા
હા
જોયું?
બોલ,
એ
હમણાં ડોળું ફોડી ના હમણાં હમણાં
હટ હટ હટ.
એવું છે. ઊંઘો રાતી છો કોણ ઊંઘો છો?
જોજો તમારા જેવા તો શેટલા આયા શેટલા જ્યાં ઉપર.
કોણ ઊંઘો ઊંઘે ના પટાવો ને
એ નીકળવાનું કર નહીં યાર, નીકળવાનું કરો નહીં યાર.
તું તારી.
એ હટ હોટ, ડાગ પડી ગયો હાલ હમણાં મોઢા ઉપર.
મારો બેટો કાળી કાચની ગાડી રાખે છે ને તે તો બે નંબર ધંધો હશે, બોલ્યા જેવું નહીં. હાર હે લડવું છે ને મેદાનમાં આવી જા.
એટલે એટલે શાણથી
કાલ બાલ આવ્યું હેઠ.
અરે હાલા જાય તો
કાલ કાલ
સુંટાઈ જાવ દાઢું ને બાઢું વાય કણો. પાછું પારકા ગોમનો છે ને કણ દાદાગીરી કરે છે પાછું. કશોથી હેડે આવું છે આવા ને આવા.
કોણ હતું? લે સાફ કઈ નાખી.
તમે શાન ના જ્યાં છો બૂમો પાડો ભરતા નહીં એક તો તાણ
અલે પાકીટ તારો માને શીખર શું મેં લીધું?
પાકીટ પાકીટ કરે. એ બાબા એ જાય કોણ છે પેલું?
આ પેલા જોઈ રે.
હા
અલ્યા આપણા પેલો મેઠો ભાઈ નહીં, અને તારા મેઠો ભાત હોય પાછા ઈવોના હગા હોય રે.
હા, અરે મને શું જેમ તેમ બોલી જાય એ માણસ જોજો. આ મને તો એવી રીસ વળી બે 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 આલુ પણ કે તમે તો મહેમાન છો, મહેમાન તારા ઘરનો મહેમાન હોય થોડું ચાલતું.
ના ના જવા દે
અરે જવા નહીં દેવાના, એ મેઠાબાના ઘેર જઈએ તાણ આપણે કોને બોલી જાય તાણ આપણા ઘેર.
હાલ. અલે પેલા મેલની શાલ હેર દર્શન કરી આવીએ
ના ના, એ તો પછી જઈએ દર્શન કરવા. લેડો
તો આ તો તો એક કોમ કર, ગાડી સાઈડમાં નીકળી કોણ આવે રે દે.
મને કે છે તોડી નાખીને આમ કહી નાખ્યું કે આ ધોકો જોયો છે કે છે એ મેઠાબાન કી હેડો.
હાલે પેલા કી પછી હેર દર્શન કરવા લે.
પેલાને બુઢિયાને મોકલ્યો તો ગોમમાં કે ગોમમાં જઈને આવું લેતા આવજે લ્યા કોક બીડીઓ બીડીઓ તે એ વળ્યો ના તે મારા લેવા જવું પડે. શું કરવાનું?
હગા મજામ?
બીડી પડી છે લ્યા? આવો બધામાં બીડી પડી છે.
ના બીડી નહીં,
અને હું રાખે સારા હું જીવ જિંદગી મળી તા પાડા હોયથી તાને
પણ હું બીડી પીતો નહીં તો પછી કર રાખું?
એમને મેં ખિસ્સામાં રાખવી પડે છે, ના રાખવી પડે. કોઈ મહેમાન આવતો એને પાતા ફાવે
પણ પીતો નહીં તો પછી કર રાખવાની એમ કહું છું.
તો જિંદગીમાં હું કર્યું? આ મૂછો વધારે ફળ્યો છે, શોનો જોવાયનો છે ઓયનો છે?
ઓહો ઓહો ઓહો, એનો શું છે?
બીડી રાખવા રાખ
એટલે તમે કહો એટલે મારે બીડી રાખવાની?
હોય છે. હું તો રોજ મહેમાન આવે, મારે તો રોજ ડેલી છે આબા જવાનું હોય ઘણો.
હગા થો છે એટલે થોડા માપમાં રહેવાનું, થોડું મર્યાદાથી બોલો, કોઈ બોલતા નહીં.
અને બોલો તો શું શું કરો તમે?
વાત કરો છો ફૂલ ઝેરી પડશે.
ફૂલ નહીં કોટા જેવો કરીને આવ્યા હાલ અમે કોઈ છે નહીં. સમજો વાત ને? નીકળ, બીડીઓ રાખતો નહીં.
મજૂર ખોળવા નીકળ્યો છું, આબુ હતા તો રૂ વેણવા ખેતરમાં મજૂર ખોળવા.
હા, તારા ભાને આઠસો વીઘા જમીન છે ઘેર.
તારો ભા
હમણાં હાલ હમણાં હમણાં ગોલગપ્પા જેવો કઈ આવ્યો?
અરે પેલા મેઠાના હગો છે કે ઓનું ગામમાં કોઈ બોલતું નહીં. આ કોકની ઝપટમાં આવશે એ દાડો ખબર પડશે.
કાશી મજૂરી તો આવું પણ મને હોદના રોકડા પૈસા લેજો.
હા, રોકડા બસો રૂપિયા હું આલ દે બેટા. હો હેલ અને તો હે હું કહું ઓફર આ તું સ અને તાર ભાઈ એમ તો બીજા બે મજૂર લેવા જ્યાં ના હોય ને તો આપડે મેઠા ભાઈ ને પેલો બલ્લો ખરી એને લેતા જાય તો વળી ઝટકામ પટા લેરતા મેઠા ભાઈ.
ઓહો હા ઓહો ઓહો હા તો લે હળો તાન.
કહી દો પપ્પા, તમારે જે કેવું કહી દો.
બોલા બોલા.
બોલો બોલો,
અલ્યા મેઠા, ઓ મેઠા,
ઓ ભાઈ,
બારો બારો.
મોયું કરો છો? શાક વાટો તો
અલ્યા ખટા ભાઈ આવો આવો આવો. અલ્યા આ છોકરા કોઈ ગાડી લાયા ને.
ગાડી તો લાયા છીએ,
બ્યો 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 બ્યો.
પણ પેલા
ગાડીના અમારી ઈચ્છા તો કાઢવાળામાં તમારા હગા મળ્યા છે, શું કરવાના શું છે રે?
શ્યામ
પેલા તમારા હગાની યાર સમજાય દો, મારા છોકરાની યાર જેમ તેમ બોલું છું, થોડું આવું ચાલે યાર.
હાલ હમણાં જ હતા કે હું બીડી પીટી લઈને આવું ગોમમાં જ. શું કીધું તે? બે હો તો ખરા.
એવા અરે બેહવું નહીં, એવાના સમજાવો તો સમજાઈ દો યાર.
પૂછો એને શું કીધું કારણ
મને જોમ તેમ બોલે કે તમારું ગાડું કેમ કુટી બાળ્યું કે છે, ધોકા મેલ્યો કે છે, એક વસીમ સિમસમ મેલ્યું છે ને રસ્તા વસી દાદાગીરી છે કરે છે યાર. એ રાય
અલ્યા છોકરા, હું અહીંયા કંટાળ્યો છું. ગોમમાં ગોમમાં ઘેર બધા બૂમો પાડે છે. હવે હકો છે મારે, શું કાઢી મેલો કેજો.
તમારે સમજાવો તો સમજાવી દો, પડી જાવ તો ટોટિયા ભઈ નાખશું અમે તો.
હા હા કયો હો બેટા, એવું ના કરતો,
તો તમારો
તાણ બસ
એવું ના કરતો.
મારો
બેહવું નહીં અમારે તો.
હા
મારો છોકરો કમન હા આયો જો તમારો હગો.
ઓ પાછા આ આયા ને અડીમણનું
અલ્યા વાઘુજી,
હા
બેજો.
બેવું નહીં, તમે બે.
અડીમણનું દાઢું લઈને આયા ને,
અલ્યા જેમ યાર આ તમે હગા થઈને યાર અમારા ગામમાં બધાને તમારા બૂમની તમારા નોમની બૂમો આવું છે બધી.
હું થયું?
આ કીધા મને ધમકી આલી નોમ કરીને ઓમ કરીને.
હા હા
ગાડું કોનું કુટી બાળવા કહેતા તમે?
અલ્યા વસી વસી ગાડું મેલ્યું તું બેઠા તો ખોટું પડે કા?
અરે મેઠા મને શું કહે છે, મારા હગા નહીં મેઠો કહેવાનો.
હાલે બેઠો જેલો પછી ગાડું મેલ્યું છે ધમકાયા, કીધું પડવા મળશે ફેર ફેર ખબર નહીં હજી મારી.
અમે ત્યાં કોઈ બંગડી નહીં પહેરી, અમે
બાપા
હા
તોડી નાખશું.
કેમ બધા આયા?
ના પહેરીએ તો પહેલીએ પાડ આવે.
હા
અરે યાર એવું ના કહેવાય યાર, તમે તો હગા છો પૂછો યાર.
હા
આ પાછા મેં તો સાથી માં પકડ્યો, આ પકડ્યો પકડ્યો તાણ પછી
અરે એવું ના યાર,
તૂટી પાઉં તૂટી પરું.
નહીં તૂટી પડવું. હું કા તૂટી પડવું છે યાર?
હવે તમે વિચાર કરો, તમારા વગરના આટલા દાદા દાદાગીરી કરી ત્યાં તો હું મારા છોકરા નહીં બોલ્યા હોય.
લે પાણી પાણી પીઓ.
નહીં પીવું પાણી પાણી તમારું.
હા
હા રળે તો કહી દેવું હો, વાંધો નહીં.
લ્યા મેઠાલાલ
અલે આવો છો, આવો, બેહો બેહો બેહો. તમે આ બેહો.
ભાઈ,
એ બાજુથી આયા.
લ્યા હું મજૂર ખોરવા નીકળ્યો છું યાર.
લે બાપા.
ઉભો થાય ઉભો થાય, પૂછીને બેસ પૂછીને બેસ હોય ખાટલામાં.
એ હગા એવું ના કહેવાય યાર, તમે તો વાઘુજી મોણસ છો કુછો યાર.
તમારો હગો બહુ રાશી જો પાછા.
હા
હમણાં વાટીમાં ભેગા થતા તે તું તારી કરતા હતા જો ચો બોલતા તે તો તમારી શરમે બોલતા નહીં.
તું બંધ થઈ જા ભલે હું રાશી ભાઈ, તું તો માસી છે.
ભાઈ તમે ડોનો તો તમારા ગોમના, આ પારકું ગોમ છે, તમે ઓયના હગા છો એટલે બોલતા નહીં અને આ મેઠાજીના શરમે.
નકર દાઢો સુંટાઈ જાય ખબર નહીં.
દાઢ વાત ના દાંતન કાઢ.
ભાઈ દાંતન તો આખો લેબડો કહીએ છે વારમાં.
એમ ભાઈ વાળી ભાઈ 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 અમ્મા
જેવું બા તમને ધમકી આલે?
ધમકી એટલે યાર હવે હું બીડી પીતો નહીં ભાઈ, બરોબર?
ઓવા ઓવા.
મારા પાકી એ બીડી લાયા મગતરા આવું તો આવું
તમારે તો એવું કીધું છે, હું તો ગાડી લઈ વચ્ચે આપણા રસ્તામાંથી મારા ઘર આગળ તે મને કીધું ગાડું શેનું છે કે વસી મેક્યું છે કે હાલ કૂટી બાળ્યો. બોલ આ ગાડી દસ લાખનું ગાડું છે નહીં,
કે કાચ
હા રેડો હેડો,
કારણ
કાચ ફોડી કાઢીને આવું બોલાય યાર.
હું કયો હેડો.
ભાઈ. હાથ હાથ જોડે કોઈ પૂરું નહીં થઈ જાય.
બાપા
જો મેઠા, આ બધાને આ ઇજ્જતના સવાલ છે, બરોબર?
ઝઘડો થઈ જાય.
એ પારકા ગોમનું જમતમ બોલી જાય થોડું ચાલે. ગોમમાં રહેવાનું છે તમારા?
અને પારકા ગામમાં દાદાગીરી કરવાની
બાપા હાલ હમણાં મને બોલતા હતા જમ જમ.
તમોન બોલું ચાલે, અમોન બોલું ના ચાલે યાર.
અમન હાના બોલ્યું
ગોમનો ના ખમ, તમે હગમ તમે ખમો.
તમારે ચાલે.
પાણી પીને કરવાનું કાને તું એ ટાવડિયા ને તું એ ભાઈ દુણા.
એ એ એવું ના કહેવાય યાર વાઘુજી, તમે યાર બોલવાનું કે કોણ રાખો યાર.
મેઠાજી, આમ જઈ દેજો ને કે પછી નવું થ
હા હા
હમ હમું નહીં રે પાછું, આ કહી દીધું.
હાલ આવજો, હું આવું છું મારા ગામમાં આવું છું ગામમાં. લો
શરમે થોડા બોલતા નહીં.
ના ના જોઈ જવું નહીં. હા હો ભાઈ, હા હો છોકરા, એ એ વતી મને હું માફ માફી માંગુ.
અરે એ એ મનમાં સમજાશું એ મારું ગયડું થઈ ગયું છે. ના ના
અરે યાર ધોકો ના લેવાય યાર, એ
એ એ
એ હું છે હું છે એ હું છે
ધોકો ના લેવાય યાર, એ ધોકા ના લેવાય
મૂકી દે છે,
બેટા આગુરા છે, આગુરા
યાર, ધોકા લેવાતા
હાલ હમણાં તોડી ના તોડી ના હાલ હમણાં હમણાં કોઈની
મૂકી દે ને હમણાં હાલ હમણાં.
તાણે.
શરમ નહીં રમ હગા પોણું કશું નહીં હમણાં હાલ હમણાં મહેમાનો તારા ઘરનું
ટીણિયા ખેસે છે લ્યા, ટીણિયા
અલે એ હગા, એ મહેમાન તમે તો યાર,
તાણ
ટીણિયા ખેસે છે કોક બતાઈ દઈએ પાવર આપણા
હા
અલ્યા નહીં કેતો
ગોમનો.
હાલ કાઢે હોય હમણાં.
લ્યા મહેમાન છે યાર.
તું આખો રહેજે
હમણાં ઉડાડી મેલ્યો આ તો હગા છો એટલા હમણાં તાન.
ખાટા, એવું ના કરાય લ્યા
હોવ
હમણાં હાલ હમણાં
અલ્યા યાર તમે યાર મહેમાન વતી હું કા યાર તમે કરો છો યાર.
તાન હોય ઝઘડો કરવા આવ્યા.
અરે સમજાઈ દો, સમજાવવા દો.
મેઠા, અમે એવું નહીં કહેતા,
હા રડો
ધોકો લાવજો ભાઈ.
પણ આ ખોટું પડે એમ.
હું તો બોલાવું છું.
આ ઝઘડો થયો હોય કન તાન મહેમાન છે મારા ખતરનાક.
એવું કોણ જોઈ એવું છે
હા એમ ખતરનાક.
અરે ગોમમાં દાદાગીરી કરે છે ગોમમાં તાણ
આ મહેમાન આપણા ગામમાં
ઓહો
આ મને
હા રડો હળો, હું કીધું ભાઈ પછી હું માફી માંગુ છું, બીજું તો હું કહું.
હા
કંકોળો છોડતા હનો ખતરનાક
અલ્યા એ
રવા દો પણ
તાણે
તમે યાર છે ભાઈ જવો કે યાર તમને તાણે યાર.
તાન લોબુ કરો છો ખબર ના પડો ભાઈ.
હમણાં હાલ ફોટો ફૂટી દે.
અરે નહીં ફોડો પણ
એ
ખતરનાક કી છે.
અલ્યા એ અલ્યા એ અલ્યા એ
તું આગો રહેજે,
જોવું છે લ્યા, જોવું
અલ્યા એ અલ્યા એ
હાલ હમણાં
તું આગો રહેજે.
છે, જોવું છે.
હાલ હમણાં
અલ્યા એ અલ્યા એ ખાટા ભાઈ આવા દે તમે યાર, જજો હું કહું ચડો, હું સમજાવું બસ, લેડો સમજાવું ચડો બસ.
તાણ
આ દોડું ફૂટી જા.
આરામ આરામ થઈ જજો.
હા રો
હેડો આપણો
અને બલ્યા કાલ રૂવેણમાં આવજે અને તારા હાગાન્યા લેતા ખબર પડે કણ.
પણ તમે હોય તો તાર હું તો હવે જોઉં છું તમને.
હા, તને તો હું જ્યાં દેખાતો જ નહીં હોય.
હા, એટલે આ બધું લડાઈમાં હું તમને જોયા ઓઢેલું જ હતું, આ તો કહું છું તાર.
ઓટ તારો ભા આમ બડા આમ ભા થોયા તો.
હા રે ભાઈ, કાલ આવજે મારો છોકરો હેડો ને લ્યો બસ.
હા
કાલ નહીં, અત્યારે તાર હું એને બોલાવવા જ આવી હતી બલાને.
હા
હેડ બલા, હોવે તારા
એવું છે.
હા જજે બેટા.
હાલે
હા હેડો.
હેડ હેડ
હા મોયા ભાઈ,
અને આ બતાવો,
મહેમાન, આ માર ઘેરથી આ બોલવાનું ફોન રાખજો ને કે હોવે મજા નહીં
આ મોકલી દો.
હેડ હેડ
આવે.
આ તો તમારી આબરૂ કાઢે, તમારી આબરૂ કાઢે છે.
કાળી મોજરી વાળી.
મોકલી દો, આવો રાશિ ના રાખો એવા કણ.
આવા મહેમાનોને બોલાવાતા હશે ઘરમાં?
અને મેઠા ભાઈ આવો હગો તો ધર્મે ના જો જો આ
તાણે
હેડો હેડ લ્યા. તું જ્યાં પેલો
પેલા
અલ્યા હોય તો હાલ ના હોતી ના બગલ.
એ
એ તો હાલ ફાટી ગયું. આ થોડું આ એ
હેડો અરજો આપણે મંદિર મોડ થાય.
હા હા જો હા આવજો.
લેજો હેડો. અને થોડું સમજાવજો પાછા.
હા હું યાર તમે હગા યાર તમે
ભાઈ તું એ યોન ખેંચી ના કરે, બૈરા તૂટી જા માલ હમણાં.
એ મર્યાદામાં રહો. હવે શેઠ હવે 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 શેઠ હદ વાત વાત જઈ છે
આમાં ઢેસણની કાચનો નીકળી દે બહાર. લે પાણી પેલા પીવું છે.
એટલે મને મને કહો છો તમે?
તાણ કન કન લેવા
હા, અને એમાં તું તારી બોલો છે?
ખતરનાક મહેમાન છે.
હા, તું તારી બોલ્યો છો એમ?
હમ હોવે હોવે.
હા ભલા આદમી, હું યાર તું તો માણસ છે કું છે, મહેમાન છે કું છે? હા, પી લો પોણી પીવો તો ઊભા થઈને પી લ્યો, પીવો તો. આવા નહીં પોણી પોણી પવું, મહેમાન છો પણ નહીં પવાય.
કેમ? તો કારણ
તમે બોલો છો ચમચમ યાર, એટલે બધાને ધમકી આલો છો એટલે ગોમમાં બોલવાની તો મર્યાદા નહીં તમારે.
હા જા થૂકું દોડે કે.
અલ્યા હું કોની કહે છે? અલ્યા કોની કી કોની કી છે?
હા ધોકો ગોઠારું મેલ દે, વાગી જાય.
હા,
ગોઠારું મેલ દે.
નીકળ નીકળ ઘરે નીકળ.
ચોકાન ઉભા રહો તારો પેલા શોટલા પહોંચ્યા. એ ચાર જણને મળે કઈ જવું પણ તારું નામ આવશે.
તું તારી બોલે નથી કહું, તું તારી બોલે.
બસ આ તું શાંતિ રાખ.
હા ઓળશ્યા મહેમાન મહેમાન કરીને હવે વળી કહું કોણ બોલે કોણ બોલે? આ તો મને તું તારી બોલે છે. મહેમાનની ફરિયાદી, આ હગોની ફરિયાદી લાવે છે, ગામમાં ફરિયાદી લાવે છે. કોને જોયું મિત્રો, આ હગો અમારો ખતરનાક મહેમાન કેટલી હતી બોલે છે અને પછી ધમકીઓ આલે છે. આવું ચાલે ખરું? અને મારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.